પોરબંદરના બરડા પંથકમાં મોઢવાડા ગામે બે સદી જૂના વેરઝેરનો અંત આવ્યો છે, જેમાં લીરબાઈ માતાજીના સાનિધ્યમાં બંને પરિવારો એકબીજાને ભેટી સાથે દૂધ પી વેરનો અંત કર્યો હતો. મોઢવાડા ગામે તારીખ ચૌદ બાર બે હજાર છ ના રોજ રાત્રે બનાવ બન્યો હતો, જેમાં મોઢવાડા ગામના જીવાભાઈ માલદેભાઈ મોઢવાડિયાના પુત્ર લખુભાઈનું મર્ડર થયું હતું. તેમાં મુખ્ય આરોપી તરીકે મોઢવાડા ગામના વણઘાલીલા મોઢવાડિયાનું નામ ખુલ્યું હતું અને કહેવાય છે કે એક સમયે જીવાભાઈ અને વણઘાભાઈ બંને સારા મિત્ર હતા, પરંતુ આ બનાવ બનતા બંને પરિવારો વચ્ચે વેરના બીજ રોપાયા અને વણઘાભાઈ તથા તેમના કુટુંબીઓને જેલમાં જવાનો વારો આવ્યો હતો અને થોડા સમય પહેલા વણઘાભાઈ સજા પૂરી કરી તેમના વતન મોઢવાડા આવ્યા હતા. આ મામલે થોડા સમય પહેલા મહેર શક્તિ સેનાના પ્રમુખ કરશનભાઈ ઓડેદરા, બખરલા ગામના યુવા સરપંચ હર્ષિભાઈ ખૂટી તેમજ મહેર શક્તિ સેનાના સદસ્યો દ્વારા આ બંને પરિવારો વચ્ચે સમાધાન થાય તેવા પ્રયાસો હાથ ધર્યા હતા, જેમાં પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા તેમજ હાલના ધારાસભ્ય અને મોઢવાડા ગામના વતની અર્જુનભાઈ મોઢવાડિયા તેમજ રામદેવભાઈ મોઢવાડિયા સહિતનાઓને આ યુવાનોને સમાધાન કરાવવા માટે મંતવ્ય રજૂ કર્યું હતું, જેમાં આગેવાનોએ સાથ આપવા તૈયારી બતાવી હતી. ત્યારે આ યુવાનોએ બંને પરિવારોને મળી સમાધાન કરવા માટે ખૂબ જ જહેમત ઉઠાવી મનાવી લીધા, જેથી આજે મોઢવાડા ગામે સવારે મોઢવાડા ગામ લીરબાઈ માતાજીના સાનિધ્યમાં આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો, જેમાં વણગા લીલા મોઢવાડિયા તેમના કુટુંબીઓ હાજર રહ્યા હતા અને પક્ષે જીવાભાઈ માલદેભાઈ મોઢવાડિયા તે પણ તેમના કુટુંબીઓ તેમજ પરિવાર સાથે હાજર રહ્યા હતા. આ તકે બાબુભાઈ બોખીરિયાએ વણઘાભાઈને શાલ ઓઢાડીને સન્માન કર્યા હતા અને અર્જુનભાઈ મોઢવાડિયાએ જીવાભાઈને શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું.
આજરોજ લીરબાઈ માતાજીના પાવન જે ભૂમિ છે મોઢવાડા ગામમાં, ત્યાં અઢી દાયકા પહેલા એક મેર સમાજના અંદરો અંદર એક જ ગામના હતા, તે દુઃખદ ઘટના ઘટેલી હતી. તેનો આજરોજ શક્તિ સેના ના માર્ગદર્શન નીચે તેમજ મોરબી આજ ગામના પુનઃ અને ખૂબ લોકપ્રિય એવા આપણા પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબ તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી મોરબી બાબુભાઈ બોખીરિયા સાહેબની આગેવાનીમાં આજે ખૂબ સારો નિર્ણય જીવાભાઈના પરિવાર અને વણઘાભાઈના પરિવારે કર્યું. અમે અને શક્તિ સેના કોઈ નિમિત્ત માત્ર છે, પણ માતાજીની ઈચ્છા હોય અને આ એક ભગીરથ કાર્યમાં સમગ્ર બંને પરિવારે ખૂબ મોટું મન રાખ્યું, તે માટે તેમનો પણ અમે આ તકે આભાર માનીએ છીએ. આજે સમગ્ર બરડા પંથકમાંથી આજુબાજુના ગામના ઘણા બધા આગેવાનો, આ ભગીરથ કાર્યમાં સાથે જોડાયા હતા અને ખૂબ મોટી સંખ્યામાં મેર સમાજના વડીલોની સાક્ષીએ અને મા લીરબાઈ માની સાક્ષીએ આજે આ બંને પરિવારે સુખદ સમાધાન કરેલું છે. બંને પરિવારે સાથે મળી અને અરસપરસ જે પોતાની શક્તિ અને ઉર્જા વપરાતી એના બદલે પોતે સાથે મળીને સમગ્ર મોઢવાડા ગામમાં સારા કાર્યમાં અને સમગ્ર બરડા પંથકમાં કોઈ સારું કાર્ય થશે તેમાં સહકાર આપશે અને સહભાગી બનશે તેવું બંને પરિવારે કીધું છે. અને બંને આજે સમાધાને જેમ મેં કીધું એમ બધાની સાક્ષીએ સમાધાન કરેલું છે. ત્યારે મોઢવાડા ગામમાંથી પણ બધા ગામના વડીલોનો ખૂબ સહકાર પણ મળ્યો છે. આ સમાધાન કોઈ એક બે વ્યક્તિથી ન થઈ શકે, એટલે જેનીએ જેનીએ આમાં વિચારોથી, વાતથી કે અન્ય કોઈ સહકારથી આ સમાધાનમાં સહભાગી બન્યા એ તમામનો પણ માતાજી સારું કરે અને બંને પરિવાર ખૂબ હરીમળી અને ગામનો ખૂબ સારા કાર્યમાં પોતાની શક્તિ વાપરે એવી આશા સાથે જય માતાજી.
આજરોજ માં આદ્યાશક્તિ લીરબાઈમાં એના સાનિધ્યમાં મોઢવાડા ગામે ખૂબ મોટું કાર્ય, જેને આપણે યજ્ઞ કહી શકાય એવું થયું છે. વર્ષોથી જે બે પરિવારમાં કંઈક નાની મોટી અણસમજાઈના કારણે જે વેરઝેર ચાલતા હતા, એનું અમારા આ વિસ્તારના ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી બાબુભાઈ બોખરિયાના માર્ગદર્શન હેઠળ અને એમના સહકારથી અમારા માર્ગદર્શક શ્રી હર્ષિભાઈ અને પ્રિન્સિપાલ નવગણભાઈ મોઢવાડિયા આમના નિમિત્ત બીના અને આ બંને પરિવાર આદરણીય શ્રી જીવાભાઈ મોઢવાડિયા અને આદરણીય શ્રી વળગાભાઈ મોઢવાડિયા, આ બંને પરિવારે ખૂબ વિશાળ દિલ રાખી અને માત્ર porbandar અથવા મેર સમાજ નહીં પરંતુ આખા ગુજરાતના સર્વ સમાજને એક ઉદાહરણ પૂરું પાડ્યું છે કે અંદરો અંદર વેરઝેર અથવા આ પરિવારમાં તો અંદરો અંદર ખૂન ખરાબા પણ થયા હતા, છતાં જો આ બે એક ભાણે બેઠા હોય, સાથે બેસીને દૂધ પીધા હોય, તો આજે એક એવો સમય આવ્યો છે કે આજે સૌ સંપીને રહીએ, ગુજરાતમાં ખૂબ શાંતિ રહીએ. અને આ બે પરિવારે આ એક સૌથી મોટું ઉદાહરણ પૂરું પાડ્યું છે કે આના પૂર્વજોના ગુણ કહેવાય કે આજે આ પરિવારે આ સ્વીકાર્યું, મોટું મન રાખી અને ભેગા બેહીને આ દૂધ પીધા. એટલે આ સમસ્ત મેર સમાજ આ બંને પરિવારને ધન્યવાદ આપે છે. ખાસ કરીને સમસ્ત મોઢવાડા ગામ અને મા લીરબાઈ સમિતિ આમને પણ ધન્યવાદ આપે છે કે આવા કામમાં અમને બધાને સહભાગી બન્યા છે. આભાર.
આ પ્રસંગે યુકે લેસ્ટર મહેર સમાજના પ્રમુખ અને મોઢવાડાના વતની લાખણશીભાઈ મોઢવાડિયા, મહેર શક્તિ સેનાના પ્રમુખ કરશનભાઈ ઓડેદરા, મહેર સમાજના અગ્રણી રાણાભાઈ ઓડેદરા ઉપસ્થિત રહ્યા હતા. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.